પોરબંદરમાં લેબોરેટરીના સંચાલકને દસ તોલા સોનાનું બિસ્કિટ સસ્તામાં આપવાનું જણાવી છેતરપિંડી થઈ છે, જે મામલે સાડા ત્રણ લાખ રૂપિયા એડવાન્સ પેટે લેનાર શખ્સની સામે ગુનો દાખલ થયો છે. પોરબંદરના પાંજરાપોળ પાસે સંજીવની નામની લેબોરેટરી ચલાવતા જિગ્નેશ પ્રવીણચંદ ઘેટિયા નામના યુવાને કમલાબાગ પોલીસ મથકમાં એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેને સોનાનું બિસ્કિટ રોકાણ માટે ખરીદવું હોવાથી ગૂગલમાં ઓનલાઈન ભાવ અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ વિશે તપાસ કરી હતી અને ભાવ વધઘટની માહિતી માટે એક્સપોર્ટ ઇન્ડિયા નામની પોર્ટલ પર જઈ અને પોતાનું નામ અને મોબાઈલ નંબર સહિત વિગતો ભરી હતી. બે મહિના પહેલા તેણે આવું કર્યું હતું. ત્યારે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અજાણ્યા નંબર પરથી એક મેસેજ અને ત્યારબાદ વોટ્સએપ પરથી એક કોલ આવ્યો હતો, જેમાં પોતે બુલિયન સેલર પ્રિન્સ તરીકેની ઓળખાણ આપી પોતે ગોલ્ડના હોલસેલર છે તેવું કહ્યું હતું. ત્યારબાદ બંને વચ્ચે વાતચીત થતા ગોલ્ડમાં રોકાણ કરવાનું સમજાવ્યું હતું, જેમાં તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના ફરિયાદી જિગ્નેશ ઘેટિયા ભુજ ગયો હતો અને કાનજીભાઈ નામના માણસને મળી સોનાના બિસ્કિટ પણ જોયા હતા. બાદમાં કાનજીભાઈએ જિગ્નેશને ફોન કરી અને એવું જણાવ્યું હતું કે રાજકોટ ડિલિવરી માટે તેમનો માણસ ગયો છે અને જો દસ તોલાનું સોનાનું બિસ્કિટ ખરીદવું હોય તો અત્યારે સાત લાખમાં મળશે, જેમાં તમારે પચાસ ટકા રકમ એટલે કે સાડા ત્રણ લાખ રૂપિયા એડવાન્સમાં આંગણિયા મારફતે મોકલવા પડશે અને બાકીની રકમ બાદમાં આપવાની થશે. ત્યારે તારીખ બાર બારના કાનજીભાઈએ કહ્યા મુજબ બસ સ્ટેશન રોડ પર આવેલ પીએમ આંગણિયા ખાતે જઈ અને સાડા ત્રણ લાખ રૂપિયા આપ્યા હતા અને કાનજીભાઈના કહેવા મુજબ પૈસા સ્વીકારનાર તરીકે આરીફભાઈ નામ લખાવવાનું કહેતા આરીફભાઈના નામે સાડા ત્રણ લાખ રૂપિયા મોકલી બિસ્કિટનો સોદો કર્યો હતો. ત્યારબાદ સાંજ સુધીમાં બિસ્કિટ આવ્યું ન હતું. આથી વારંવાર જિગ્નેશે પ્રિન્સ અને કાનજીભાઈને ફોન કરતા તેઓ ફોન ઉપાડતા ન હતા અને ત્યારબાદ બંનેએ પોતાના ફોન બંધ કરી દીધા હતા. તેથી કમલાબાગ પોલીસ મથકમાં પ્રિન્સ નામનો વ્યક્તિ કે જેના સાચા નામની ખબર નથી તથા તેનો બોસ કાનજીભાઈ તથા આરીફભાઈ બંને ભુજ રહે છે, તેઓએ વિશ્વાસઘાત અને છેતરપિંડી કર્યા હોવાથી ગુનો દાખલ થયો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.